ઈસવીસન 1025, જ્યારે વિધર્મીઓના બાણો ધર્મને ખંડિત કરવા માટે વછૂટ્યા હતા. મોહમ્મદ ગઝનીએ ભયંકર આક્રમણ સાથે સોમનાથને ખંડિત કરવાનો પ્રયાસ કર્યો હતો. સોરઠપતિ રા નવઘણજીની ફોજ બ્રાહ્મણ સેનાપતિ શ્રીધર અને મહિધરની આગેવાનીમાં આ બાણોને ઝીલવા અને પાપીઓને કાપવા રણમેદાનમાં ઉતરી પડે છે. પાટણપતિ ભીમદેવ સોલંકીના વીર યોદ્ધાઓએ પણ આ યુદ્ધમાં ભાગ લીધો હતો. અનેક દુશ્મનોનો કચરઘાણ બોલાવ્યો. 50,000 હિન્દુઓ આ યુદ્ધમાં કપાયા અને કમનસીબે સોમનાથનું દેવાલય ખંડિત થયું. આ ખંડિત દેવાલયની પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવી, જેમાં ભારતના મુખ્ય 3 રાજવીઓએ યોગદાન આપ્યું હતું. પ્રભાસ પાટણના ભદ્રકાલીના શિલાલેખમાં લખ્યું છે કે ભીમદેવ સોલંકીએ કાળના કારણે જીર્ણ થયેલા આ મંદિરને સુંદર પથ્થરોથી રત્ન વિભૂષિત કર્યું. સોરઠપતિ રા નવઘણજીએ આ મંદિરનો પુનરોદ્ધાર કરાવેલો એવો ચારણી સાહિત્યમાં ઉલ્લેખ જોવા મળે છે કે નવઘણ નવ સોરઠ ધણી વીર વાંભળે હાથ, અણનમ તે આવાસિયા સોરઠ ઘર સોમનાથ. ઉદયપુર પ્રશસ્તિ અને પરમારોના શિલાલેખોમાં સ્પષ્ટ લખ્યું છે કે પરમાર ભોજદેવે તુર્કોને હરાવ્યા અને સોમનાથનું મંદિર બનાવ્યું. અર્થાત ઈસવીસન 1025ની આસપાસ મોહમ્મદ ગઝની દ્વારા ખંડિત થયેલા સોમનાથના દેવાલયની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠામાં ગુજરાતપતિ ભીમદેવ સોલંકી, સોરઠપતિ રાજા રા નવઘણજી ચુડાસમા અને માળવાપતિ રાજા ભોજ પરમાર, આ ત્રણેય રાજવીઓએ ખૂબ મહત્વનું યોગદાન આપ્યું હતું. જય સોમનાથ, જય સૌરાષ્ટ્ર.